તો દમણમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે. ભાજપે મોટા ભાગની બેઠકો બિનહરીફ જીતતા મેદાન માર્યું છે. દમણ જિલ્લા પંચાયતની 16માંથી 10 બેઠકો પર ભાજપ બિનહરીફ, નગરપાલિકાની 15માંથી 12 બેઠકો પર ભાજપનો ભગવો લહેરાયો છે. ચૂંટણીને લઈને દમણમાં સુરક્ષા એજન્સીઓ ચુસ્ત તૈનાત છે. નગરપાલિકામાંથી જ્યારે 15માંથી 12 બેઠકો પર ભાજપનો વિજય થયો છે. ચૂંટણીને લઈને દમણમાં સુરક્ષા એજન્સીઓ ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યું છે. મોટા સમાચાર છે, આપને જણાવી દઈએ કે ભાજપે મોટાભાગની સીટો જીતી લીધી છે. દમણ જિલ્લાના પંચાયતીની જ્યારે આ ચૂંટણી બિનહરીફ જીતવામાં આવી છે, ભાજપના પક્ષે જ્યારે આ ચૂંટણી જીતી છે અને નગરપાલિકાની અંદર જ્યારે સીટોનો દબદબો ભાજપે યથાવત કરી દીધો છે અને દમણ જિલ્લામાં પંચાયતની 16માંથી 10 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. તો દમણ જિલ્લા પંચાયતની આ ચૂંટણીને લઈને હાલ સમાચારો આપ જોઈ રહ્યા છો.
દમણમાં જે લહેર છે ભાજપની અને જે કામો થયા છે, ચાહે રોડ ન હોય, ગટર્સ ન હોય, એસટીપી પ્લાન્ટ આવ્યો હોય, જે રોડ્સ બની રહ્યા છે તે એ ક્લોઝના વન નંબર વન ક્લોઝના બની રહ્યા છે, વન ક્લાસના બેસ્ટ ટુ બેસ્ટ કામ થઈ રહ્યું છે. અને ટુરિસ્ટ સ્પોટની એંગલથી જાઓ તો ગો કાર્ટિંગ એવરી બધું આવી ગયું છે. અને એજ્યુકેશન સેક્ટરમાં બહુ રેવોલ્યુશનરી આવી ગઈ છે, કોલેજીસ આવી ગઈ છે, engineering college, medical college, NIFT college. Health સેક્ટરમાં જાઓ તો નમો કોલેજ, મોટી દમણ કોલેજ. હર ક્ષેત્રમાં આયુષ્માન ભારત 111ના કાર્ડ જે સિનિયર સિટીઝન્સના છે, ફ્રી હેલ્થનું ચેકઅપને માટે અને વિશેષ અનેક અનેક ડેવલપમેન્ટ. તો ડેફિનેટલી જે ડેવલપમેન્ટ થયું છે એને માટે અમને ભારી ભારી જંગી બહુમતીથી અમે જીતશું.
અત્યારે દમણના વિકાસની દ્રષ્ટિએ વિચારવું પડે અને જે કંઈ સુવિધાઓ સરકાર તરફથી પ્રાપ્ય છે તે પ્રમાણે વિચારો. થોડાક નેગેટિવ્સ કામો બી છે, પણ ઓવરઓલ જો વિચારીએ તો પ્રગતિની દ્રષ્ટિએ જ આપણે આગળ વિચારવું પડે, કારણ કે આપણો એક વોટ એ આપણા સંસ્થા અરે સ્થાનિક સ્વરાજ્ય માટે બહુ કિંમતી છે અને તે દરેક રીતે ધ્યાનમાં રાખીને જ આજે વિચાર કરવો પડે. થોડુંક મનદુખ હોઈ શકે, પણ તો ઓવરઓલ જે રીતે થવું જોઈએ તે પ્રમાણે કામો બી થાય છે અને તે રીતે જ વિચારવું પડે.
કયા મુખ્ય મુદ્દાઓ છે?
મુખ્ય મુદ્દાઓ હવે સ્થાનિક લેવલ ઉપર થોડાક આ જે રસ્તાઓ છે કે એટલે નેગેટિવ્સમાં વિચારે તો રસ્તાની થોડીક તકલીફો છે, થોડુંક લોકો હેરાન થાય છે વર્ષ દોઢ બે વર્ષથી, એ તો છે જ. પણ બીજી દ્રષ્ટિએ જે વિકાસની દ્રષ્ટિએ જો વિચારીએ તો દમણનો વિકાસ બી થઈ રહેલો છે અને સ્થાનિક પ્રશાસન અને નેશનલ લેવલ પર બી સારા કામો થાય છે. આપણે ઓવરઓલ તે રીતે જ ધ્યાનમાં રાખીને ચાલુ, આજે નહીં તો આપણને એનો ફાયદો મળવાનો જ છે, તે રીતે વિચારવું પડે. થોડુંક સહનશીલતા બી કેળવવી પડે, કંઈક સારા કામો માટે થોડોક ભોગ બી આપવો પડે અને તે જ અગત્યનું મહત્વ.
ચોટીલામાંથી.